નમસ્કાર. સમગ્ર ગુજરાતી રાણા સમાજ, પાટણ રાણા સમાજના પ્રમુખ તથા કાર્યકર્તા ભાઈઓ તરફથી સમગ્ર જ્ઞાતિ બંધુઓને નમસ્કાર. પાટણ રાણા સમાજ દ્વારા દર વર્ષે ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તેમાંના મુખ્ય કાર્યક્રમો જન્માષ્ટમી મહોત્સવ, ગણેશ મહોત્સવ, નવરાત્રિ મહોત્સવ તથા પાટણથી અંબાજી પગપાળા યાત્રા સંઘનું આયોજન કરવામાં આવે છે. આ બધા જ કાર્યક્રમમાં રાણા સમાજના જે પણ લોકો સહભાગી બન્યા છે તથા આર્થિક રીતે અમને મદદ કરી છે તે દરેકનું પાટણ રાણા સમાજ ખૂબ ખૂબ આભાર માને છે. છેલ્લા 15 વર્ષથી પાટણ રાણા સમાજ દ્વારા પાટણથી અંબાજી પગપાળા યાત્રા સંઘનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પાટણ રાણા સમાજ વિજળકુવા યુવક મંડળ દ્વારા પાટણથી અંબાજી પગપાળા યાત્રા સંઘનું આયોજન કરેલ છે. તેમાં પાટણ રાણા સમાજ તરફથી હું મિતેશ રાણા આપ સર્વેને હાર્દિક આમંત્રણ આપું છું. આપ સૌ તેમાં સહભાગી બનો તેવી અપેક્ષા. પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન તારીખ 1/11/2025 શનિવાર, કારતક સુદ દસમના રોજ પાટણ સ્થાનેથી થવાનું છે. ત્યારબાદ ડેર, સિદ્ધપુર, છાપી, વડગામ, જલોત્રા, દાંતા અને છેલ્લે અંબાજી. કારતક સુદ પૂનમના દિવસે તારીખ 5/11/25 બુધવારના રોજ માતાજીના ગબ્બર પર ધ્વજાનું આરોહણ કરવાનું આયોજન કરેલ છે. તો પાટણ રાણા સમાજ વતી આપ સર્વેને હાર્દિક આમંત્રણ છે. આભાર.